નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણા ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. છેલ્લે આપણે ઘણા વિડીયોથી જે છે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું સોલ્યુશન કરી રહ્યા છીએ, જેની અંદર તમારે પ્રથમ પરીક્ષાની અંદર જે જે પ્રકરણો છે એ પ્રકરણની અંદરથી એક એક માર્કનું જે પૂછાય છે ટૂંકું ટૂંકું એનું આપણે સોલ્યુશન કરી રહ્યા છીએ. આપણે જે છે જોડકા જોડો એ સોલ્યુશન કરી ગયા, ખાલી જગ્યાનું સોલ્યુશન કરી ગયા, ટૂંક જવાબી પ્રશ્નોનું સોલ્યુશન કરી ગયા અને એમસીક્યુ નું પણ આપણે સોલ્યુશન કરી ગયા. તો સાહેબ આ બધા તમે અગાઉના વિડીયો જે છે એના સોલ્યુશન અમારે જોવા હોય તો તો કે કાંઈ નહીં, ડિસ્ક્રિપ્શનની અંદર નીચે લિંક આપેલી હશે, ત્યાંથી તમને તમામ વિડીયો જે છે એ જોવા મળશે. આજે આપણે જે આ પ્રકરણમાંથી ખરા ખોટાઓ પૂછાય છે એ ખરા ખોટાની આજે આપણે વાત કરવાની છે કે આ બધા પ્રકરણમાંથી કયા કયા પ્રકારના ખરા ખોટા પૂછાશે જેનું આપણે સોલ્યુશન તમને આપવાના છીએ. તો ચાલો વધારે સમય નહીં લેતા સીધા આપણે ખરા ખોટા તરફ જઈએ. પ્રકરણ નંબર એક માંથી કેવા કેવા ખરા ખોટાઓ પૂછાય છે? તો કે પ્રવાહીની મુક્ત સપાટીનું ક્ષેત્રફળ વધવાથી બાષ્પીભવનનો દર ઘટે છે. વાત ખોટી છે. પ્રવાહીનું મુક્ત સપાટીનું ક્ષેત્રફળ વધે તો બાષ્પીભવન અમુકનું મોકળાશ મળે, એટલે કે બાષ્પીભવન વધે તો પેલું જ શું આવે છે? તો કે પેલું ખોટું. ત્યાર પછી હવામાં રહેલી પાણીની બાષ્પની માત્રાને ભેજ કહે છે. સાચી વાત છે, જે પાણીની માત્રા છે એને ભેજ કહેવામાં આવે છે. દરેક દ્રવ્ય ચોક્કસ આકાર ધરાવે છે. ખોટું, ચોક્કસ આકાર ધરાવતા નથી. હા, દળ ધરાવે છે, જગ્યા રોકે છે, વાત સાચી, આકાર ધરાવતા નથી. વધુ પડતા પવનમાં કપડાં ઝડપથી સુકાઈ જાય છે. સાચી વાત છે, કારણ કે બાષ્પીભવનની ક્રિયાનો દર વધશે એટલે પાણી જે છે અમુકનું બધું વયું જાય એટલે ઝડપથી સુકાઈ જાય છે. વાયુનો પ્રસરણ દર ઘન અને પ્રવાહી કરતા વધુ હોય. સાચી વાત છે, વાયુ ઝડપથી પ્રસરણ પામે છે ઘન અને પ્રવાહી બંને કરતા. ખરું. પદાર્થના પ્રતિ એકમ દળના કદને ઘનતા કહે છે. ખોટું, ઘનતા કહેતા નથી અને બરોબર અહીંયા પ્રતિ એકમ દળના દળ જે છે એને ઘનતા કહેતા નથી, ઘનતા જે છે એની વાત અલગ છે. જે આપણે સોલ્યુશન કરી રહ્યા છીએ એ વિકાસનું પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ધોરણ નવ અને દસ નું સાહેબ અમારે હાર્ડ કોપીની અંદર જોઈએ છે, તો એના માટે થઈને ડિસ્પ્લે ઉપર આપેલો નંબર ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી આ નંબર ઉપર સંપર્ક કરો અને ઘરે બેઠા ધોરણ નવ અને દસ ના અસાઇનમેન્ટ મેળવવાના છે. તમે ધોરણ દસ અને નવ બંનેના અસાઇનમેન્ટ ઘરે બેઠા કયા કયા વિષયના, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સમાજ આવા મુખ્ય વિષયોના અસાઇનમેન્ટો તમે ઘરે બેઠા મેળવી શકો છો. ત્યાર પછી આપણે વાત કરીએ પ્રકરણ બે ની અંદર કેવા પ્રકારના ખરા ખોટા પૂછાય છે. તો કે લોખંડને કાટ લાગવો ભૌતિક ક્રિયા છે. નહીં ભાઈ, ખોટું, રાસાયણિક ક્રિયા છે. ચીજ એ ઇમલ્શન પ્રકારનું કલીલ છે. ખોટું, ઇમલ્શન નો હોય, ઇમલ્શનની અંદર બંને પ્રવાહી હોય.
પાણી એ સંયોજન છે અને હવા એ મિશ્રણ છે. યસ, સાચી વાત છે. હવા એ મિશ્રણ છે જ્યારે પાણી સંયોજન છે. સંયોજન અને મિશ્રણ કોને કહેવાય? પ્રકરણ નંબર બે ની અંદર તફાવત પણ આનો પૂછાય છે. ત્યાર પછી પિત્તળ એ નિકલ અને ક્રોમિયમનું મિશ્રણ છે. ખોટું, નિકલ અને ક્રોમિયમનું મિશ્રણ નથી, કોપર અને ઝીંકનું મિશ્રણ છે. આની પહેલા આપણે જોઈ ગયા હતા ને, બરોબર. વાદળ બનવાની ક્રિયા સંઘનનની ક્રિયા છે. યસ, સંઘનન કહેવામાં આવે છે, ભેગા થાય છે એનાથી વાદળ બને છે. નિલંબિત કણોને નરી આંખે જોઈ શકાતા નથી. ખોટું, નરી આંખે જોઈ શકાય છે. નિલંબિત કણો હોય એને આપણે જોઈ શકીએ, એટલા માટે જ આપણે એને નિલંબિત કણો કહીએ છીએ. ત્યાર પછી વાત કરીએ પ્રકરણ નંબર પાંચ માંથી કેવા પ્રશ્નો ખરા ખોટાના પૂછ્યા છે. તો કે એક કોષીય મીઠા જળના સજીવો આશ્રુતિ દ્વારા પાણી મેળવે છે. આશ્રુતિ, બરોબર, કે આશ્રુતિ દ્વારા પાણી મેળવે છે. તો કે વાત સાચી છે, આશ્રુતિની ક્રિયાથી જે છે પાણી મેળવે છે. વનસ્પતિ કોષના કોષરસ પટલના બંધારણમાં સેલ્યુલોઝ આવેલું હોય. ખોટી વાત છે, કોષરસ પટલના બંધારણમાં ન હોય, કોષ દિવાલના હોય. કોના હોય? કોષ દિવાલના બંધારણમાં. એટલે આ વાક્ય કેવું છે? તો કે આ તો ખોટું જ છે. શું આવે છે? તો કે યસ, ખોટું. આશ્રુતિની ક્રિયા વિશિષ્ટ પ્રકારનું પ્રસરણ ગણાય છે. હા, પ્રસરણ ગણાય છે, એકમાંથી બીજામાં જાય છે એટલા માટે તેને વિશિષ્ટ પ્રકારનું પ્રસરણ છે. એક કોષીય સજીવ અમીબા અન્નધાનીનું સર્જન અંતર્વહનની ક્રિયાને આભારી છે. તો કે અંતર્વહનની ક્રિયા થાય છે ને એના કારણે જે છે ખોરાકનું અંતર્વહન થાય, ખોરાકના કણને અમીબા જે છે પોતાના ખોટા પગો વડે ઘેરી લે છે અને એનાથી જે છે અન્નધાનીનું નિર્માણ થાય, બરોબર. ત્યારબાદ રિયોપર્ણના મૃત કોષો આશ્રુતિ ક્રિયા દર્શાવે છે પરંતુ રસ સંકોચન દર્શાવતા નથી. ખોટી વાત છે, દર્શાવતા હોય છે. ત્યારબાદ અમીબા બહુકોષીય પ્રાણી છે. તમને મને બધાને ખબર છે અમીબા એક કોષીય છે, એટલે છેલ્લું વાક્ય પણ કેવું છે? ખોટું છે. ત્યાર પછી વાત કરીએ પ્રકરણ નંબર સાત. ગતિ એ નિરપેક્ષ ખ્યાલ છે. નહીં, ખોટી વાત છે. ગતિ એ સાપેક્ષ ખ્યાલ છે. કેવો ખ્યાલ છે? સાપેક્ષ ખ્યાલ છે. ત્યારબાદ ઝડપનો એસઆઈ એકમ કિલોમીટર પ્રતિ કલાક છે. કિલોમીટર પ્રતિ કલાક છે ઝડપનો એસઆઈ એકમ, બરોબર? તો કે નહીં, ખોટી વાત છે, બરોબર. ઝડપનો એસઆઈ એકમ જે છે કિલોમીટર પ્રતિ કલાક નથી. અંતર વિરુદ્ધ સમયના આલેખનો ઢાળ પ્રવેગનું મૂલ્ય આપે છે. ખોટું, પ્રવેગનું મૂલ્ય આપતા નથી. નિયમિત વર્તુળમાં ગતિ કરતો પદાર્થ પ્રવેગી ગતિ કરે છે. તો કે એ વાત સાચી છે, પ્રવેગી ગતિ કરે છે. જે દિશામાં પ્રવેગ લાગે છે એ જ દિશાની અંદર જે છે એ ગતિ કરતો હોય છે. ત્યાર પછી છે પ્રતિપ્રવેગ, પ્રતિપ્રવેગનો એસઆઈ એકમ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે, બરોબર? તો કે એ વાત સાચી છે, કારણ કે પ્રવેગના જ એકમની વાત છે, પ્રવેગનો એકમ આપણે લખીએ છીએ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, બરોબર? અહીંયા સેકન્ડ જે છે એ અંશમાં, છેદમાંથી અંશમાં લીધું એટલે માઇનસ ટુ કર્યા છે. પદાર્થે કરેલ સ્થાનાંતર શૂન્ય હોઈ શકે. યસ, હોય જ શકે, શું કામ ન હોય? દાખલા તરીકે કોઈ પદાર્થ અહીંયા છે, અહીંથી એટલું અંતર કાપીને પાછો અહીંના આવ્યો, આ અંતર એને દાખલા તરીકે ત્રણસો ચૌદ મીટર કાપ્યું, પાછો છે તો ન્યા ન્યા જ તે ને, તો કે સ્થાનાંતર શૂન્ય હોઈ શકે પણ અંતર શૂન્ય હોતું નથી. પ્રકરણ નંબર આઠ ની વાત કરીએ, વેગમાન એ સદિશ રાશિ છે. તો કે વાત સાચી છે, સદિશ રાશિ છે કે જેને દર્શાવવા માટે દિશા અને મૂલ્ય બંનેની જરૂરિયાત છે, એટલા માટે એને સદિશ રાશિ કહેવાય છે. તો સાહેબ બીજી રાશિ કઈ આવે? તો કે બીજી આવે એને અદિશ રાશિ કહેવાય, કે જેને દર્શાવવા માટે ફક્ત મૂલ્યની જરૂર હોય, દિશાની જરૂરિયાત હોતી નથી. બીજો પ્રશ્ન, અસંતુલિત બળોનું પરિણામી બળ શૂન્ય સિવાયનું હોય છે. યસ, કારણ કે શૂન્ય હોય તો પછી સમતોલિત બળો થઈ જાય, બરોબર? આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્યના હોય છે. આ વાત સાચી છે, ન્યૂટન ગતિનો ત્રીજો નિયમ, આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્યના હોય છે. એક ગતિમાન પદાર્થના વેગમાનમાં ફેરફાર ચાર ગણો કરવામાં આવે તો બળનો આઘાત ચોથા ભાગનો થાય છે. વાત ખોટી છે, બળનો આઘાત ચોથા ભાગનો થતો નથી. દળ અને પ્રવેગના ગુણનફળને વેગમાન કહે છે. દળ અને અહીંયા પ્રવેગ આપ્યું છે, પ્રવેગ અને વેગમાનને કાંઈ લેવા દેવા છે ને, એટલે આ વાક્ય ખોટું છે, બરોબર? કારણ કે વેગમાન એટલે શું થાય? તો કે પી બરાબર એમ ગુણ્યા વી થાય. દળ અને વેગના ગુણનફળને કહેવાય. ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ એકબીજાને ક્યારેય નાબૂદ કરી શકતા નથી. સાચી વાત છે, એકબીજાને ક્યારેય નાબૂદ કરી શકતા નથી. ત્યાર પછી પ્રકરણ નંબર બાર ની અંદરથી કે સારી ગુણવત્તા વાળા ડીંભ પ્રાપ્ત ન થવા તે મિશ્ર મત્સ્ય સંવર્ધનની સમસ્યા છે. એ વાત સાચી છે, કારણ કે બધા ભેગા હોય ને એની અંદર માછલીઓ જે છે બધી ભેગી હોય એટલે એનાથી સારી ગુણવત્તા વાળા ડીંભ નથી મળતા, અને સારી ગુણવત્તા વાળા ડીંભ ન મળે તેમાંથી સારી ગુણવત્તા વાળી માછલી થતી નથી. ટ્યુબવેલ દ્વારા ભૂગર્ભીય જળનો સિંચાઈ માટે ઉપયોગ કરાય છે. ટ્યુબવેલ જે છે એને ભૂગર્ભીય જળ જે છે એને બહાર કાઢી અને સિંચાઈ માટે આપણે વાપરીએ છીએ, વાત સાચી છે. ત્યાર પછી બોઇલર મરઘીના આહારમાં વિટામિન એ અને કે ની માત્રા વધારે હોય છે. સાચી વાત છે. આનો આપણે કદાચ એક ટૂંક જવાબી પ્રશ્ન પણ આ જોઈ ગયા આપણે, બરોબર? કે બોઇલર મરઘી જે હોય એની અંદર વિટામિન એ અને કે ની માત્રા ખૂબ વધારે હોય છે. મુલેટ, ભેટકી, પલ્સપોટ કવચીય માછલીઓ છે. ખોટું, કવચીય માછલીઓ નથી. આ બધી જે છે ને આપણને સારી રીતે આવક આપતી, આર્થિક રીતે આપણને વધારે આવક આપતી માછલીઓ છે. સજીવ એટલે કે જૈવિક ખેતી જૈવ સ્ત્રોત આધારિત ખેતી છે. તો કે આ તો વાત સાચી છે. જૈવિક ખેતી તમે કોના આધારે કરશો? કુદરતી રીતે જે તમને સ્ત્રોત આપેલા છે જૈવ સ્ત્રોતને આધારે આપ કરીએ છીએ.
ધાન્યમાંથી આપણને પ્રોટીન મળે છે, ખોટું. ધાન્યમાંથી ન મળે, કઠોળમાંથી આપણને મોટા ભાગે પ્રોટીન મળતું હોય છે. તો આ તમારે પ્રકરણ બાર ના જે અસાઇનમેન્ટની અંદર આપેલા ખરા ખોટા હતા એની વાત હતી. તો આ સાથે તમારે સેક્શન એ, બરોબર, પરીક્ષા લક્ષી વિકાસનું જે અસાઇનમેન્ટ છે એની અંદર આપેલું હતું, એની અંદર સેક્શન એ ના પ્રથમ પરીક્ષાના તમામ પ્રકરણોના જે કાંઈ પણ ખરા ખોટા, ખાલી જગ્યા, એક એક માર્કના એમસીક્યુ બધું હતું, એનું બધાનું સોલ્યુશન આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. તો હવે પછીના આગળના વિડીયોની અંદર સેક્શન બી ની અંદર જે સોલ્યુશન આપેલું હશે એનું આપણે સોલ્યુશન તમારી સમક્ષ લઈને આવશું. તો સેક્શન બી માટે તૈયાર રહેજો. હવે પછીના વિડીયોની અંદર આપણે સેક્શન બી નું સોલ્યુશન લઈને આવશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.